નોડાના બે યુવકને સુરતમાં પુણાના સીતાનગર વિસ્તારમાં ગેરકાયદે ગોંધી તેના પરિવાર સાથે પાંચ લાખની ખંડણી માંગવામાં આવી હતી અપાયત બે યુવક પૈકી એક ના માસિયા ભાઈએ સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં કોલ કરી દેતા પોલીસ શંકમંદોને ઉચકી લાવી હતી પરંતુ તે પહેલા જ મુક્ત કરી દેવાયેલા બંને યુવક લાપતા થઈ જતા પોલીસ ધંધે લાગી ગઈ હતી છેલ્લે પોલીસ ખુદ ફરિયાદી બનીને ચાર યુવકોને ઝીલપી પાડ્યા છે આ કાંડ ઓનલાઈન ગેમિંગના નાણાંને લઈને સર્જાયો હતો જોકે અફત દિલ્હી બંધ કરી દેતા પ્રકરણ હજુ અસ્પષ્ટ છે સુરત આવેલા સચિન તોમર અને લોકેશ નામના બે યુવકોને પુણા ગામ વિસ્તારમાં ખંડણી માંગવામાં આવી હતી નાણાં નહીં આપે તો મારી નાખવાની ધમકી આપવામાં આવી અકોલની વિગત નોયડાના અંકિત નામના યુવકે બુધવારે બપોરે ત્રણ વાગ્યા બાદ સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં આપી હતી અફૈયત પૈકી એક યુવક પોતાનો માસીનો પુત્ર હોવાનું અંકિતે જણાવ્યું